ભારતીય યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રાએ આજે દરિયામાં ઓગણીસ પાકિસ્તાની ખલાસીઓને સોમાલી ચાંચિયાઓની ચુંગાલમાંથી બચાવ્યા હતા. નૌકાદળે મેસેજ મળતા જ તરત જ કાર્યવાહી કરી અને પાકિસ્તાની નાગરિકોને બચાવી લીધા હતા. એક ભારતીય સંરક્ષણ અધિકારીએ માહિતી આપતા જણાવ્યું હતું કે નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રાએ કોચીના દરિયાઈ કાંઠેથી લગભગ આઠસો નોટિકલ માઇલ દૂર પૂર્વી સોમાલિયા નજીક ચાંચિયાઓ દ્વારા હાઈજેક કરાયેલા ફિશિંગ જહાજ અલ નેમી અને તેના ક્રૂને બચાવ્યા હતા. ભારતીય નૌકાદળે ચોવીસ કલાકની અંદર બીજી વખત માછીમારી કરતા જહાજને બચાવ્યું. મળતી માહિતી અનુસાર ભારતીય નૌકાદળે એક દિવસ પહેલા પણ સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રાએ સોમાલી ચાંચિયાઓ દ્વારા અપહરણ કરાયેલા માછીમારોને બચાવ્યા હતા. ચાંચિયાઓએ ઈરાની જહાજને હાઈજેક કર્યું હતું, જેમાં લગભગ સત્તર ક્રૂ મેમ્બર સવાર હતા. સાથે જ ભારતીય નૌકાદળે ચોવીસ કલાકની અંદર બીજી વખત માછીમારી કરતા જહાજને બચાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.